છોટાઉદેપુરના બોડેલી હાઇવે-56 પરના વણિયાદ્રી બ્રિજનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર દ્વારા જૂના પુલોનું ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે. નર્મદા કેનાલ પરના બ્રિજનું જયપુરથી ટીટીએલ કંપની દ્વારા ટેસ્ટિંગ શરૂ કરાયું છે. ટેસ્ટિંગ દરમિયાન બ્રિજના સ્ટ્રક્ચરના સેમ્પલ લેવામાં આવ્યા. અગાઉ ઓરસંગ અને મેરિયા બ્રિજનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી થશે. જિલ્લામાં 5 મુખ્ય બ્રિજ પર ભારદારી વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. સંવાદદાતા અજય જાની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અજય, બ્રિજનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે, શું વિગત?
જી, દ્રષ્ટિ આપને જણાવું કે Chhota Udepur જિલ્લાના જે મેન મેન બ્રિજો છે તે ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર દ્વારા તેની ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને હાલ 5 જેટલા બ્રિજો ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે અને તેના કારણે જિલ્લાના તેમજ ત્યાંથી છોટાઉદેપુરથી વડોદરા જતા નેશનલ હાઈવે પરના ડાયવર્ઝનોથી લઈને ભારે તકલીફ વેઠી રહ્યા છે. ત્યારે આજે વધુ એક બ્રિજનું ટેસ્ટિંગ ચાલુ કરવામાં આવ્યું હતું. વણિયાદ્રી ગામ પાસે આવેલા નર્મદા કેનલનું ટેસ્ટિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું અને તેમના સુપરવાઇઝર વાત કરતા તેઓ જણાવ્યું કે આનો રિપોર્ટ આપણી કચેરીએ રજૂ કરીશું. પણ હાલ તો જે અહીંથી સીધો રસ્તો વડોદરા સુધીનો એમ જોવા જાવ તો 105 કિલોમીટર થાય છે, પણ હાલ જે ડાયવર્ઝનો આપવામાં આવ્યા છે તેના કારણે સ્થાનિક લોકો અને વાહન વ્યવહારોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
જી અજય, જી, વિગત બદલ આપનો આભાર.